જય શ્રી Krishna. પ્રિય મિત્ર, જેમ તમે જાણો છો તેમ આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના માધ્યમથી જીવનના મૂલ્યો, ધર્મ અને માર્ગદર્શનના પાસાઓ પર વિચાર કરીશું. ભગવદ્ ગીતામાં શ્રી Krishna ના વચનો અર્જુનને ધર્મ, કર્તવ્ય અને જીવનના સર્વોચ્ચ આદર્શોનું જ્ઞાન આપે છે. આ ગ્રંથ આપણને જીવનના એવા નવા દ્રષ્ટિકોણથી જોવાની અને દરેક પરિસ્થિતિને સહજતાથી સ્વીકારવાની શીખ આપે છે. ગીતા શીખવે છે કે પોતાના કર્તવ્યનું પાલન કરવું અને નિષ્ફળતાઓને શીખ તથા નવી તક તરીકે જોવી એ જ જીવનનો સાચો સાર છે. આના દ્વારા આપણે સાહસ, સંતુલન અને આત્મવિશ્વાસનું મહત્વ પણ સમજીએ છીએ, જે જીવનને સફળ અને સુખદ બનાવવામાં મદદરૂપ થાય છે. આજે આપણે ભગવાન શ્રી Krishna ની એક અત્યંત પ્રેરક કથા તમારી સાથે શેર કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, કાના કહે છે કે હે